સાંતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહલગ્નના આયોજન માટે ઝઝામ ગામ ખાતે આવેલ રામદેવ પીરના મંદિર ખાતે સમાજના પ્રમુખ ઠાકોર લેબાજી દાનસંગજી કોરડાના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. પાંચમા સમૂહલગ્નના આયોજન માટે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ રામદેવ પીરની જગ્યા ખાતે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તાલુકાના આગેવાનોની સરસ મજાની મીટિંગ યોજાઈ. સમૂહલગ્નનું આયોજન માટે મીટિંગ યોજાઈ. પાંચમા સમૂહલગ્નના આયોજન માટે સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવા માટે મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગની અંદર સાંતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર અને ઝઝામ ગામના પૂર્વ સરપંચ અને આગેવાન ધીરાજી ઠાકોર, બાબુલાલ સુરાજી ઠાકોર રામપુર અને કાનજીભાઈ ઠાકોર વાઘપુર અને ઠાકોર સામતજી પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત સાંતલપુર અને પોપટજી સાવસિંહજી ઠાકોર લોધરા અને નરસંગજી રામજીજી ઠાકોર વરણસોરી અને વેરશીજી ભગવાનજી પૂર્વ મામલતદાર અને ધારસીજી ડાયાજી ઠાકોર બામરોલી અને ગણપતિજી લખોજી પૂર્વ સૈનિક અને સૌસિંહજી કુંવરજી ઉંદરટ અને બળવંતજી સગરામજી કિલાણા, રાયચંદજી ધરમસિંહજી વરણસોરી અને દેવાજી લવિંગજી કિલાણા, પરાગજી વાઘાજી કોરડા, ગણપતભાઈ લખુભાઈ ઠાકોર અને અન્ય ગામોમાંથી ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દર સાલની માફક આ વખતે પણ પાંચમા સમૂહલગ્નનું ભવ્ય આયોજન માટે મિટિંગ યોજાઈ હતી. સરસ અને સારા સમૂહલગ્ન થાય તેના માટે આગેવાનો દ્વારા મિટિંગ યોજાઈ.
રવિવારના દિવસે ઝઝામ ગામ ટાપાસરા રામાપીરના મંદિરે અમે મારા સમાજના બધા ભેગા થઈ અને પાંચમો સમૂહ લગ્ન આ રામાપીરે અમે આયોજન કર્યું છે, તો એ અમારું સફળ થાય એવું અમે રામાપીર કને પ્રાર્થના કરીએ છીએ. બસ એ જ.
સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે ઠાકોર સમાજનો પાંચમો સમૂહ લગ્ન હમણાં લુણેશ્વર મહાદેવના, હમણાં શક્તિ માતાનું મંદિરને અહીંયા વચ્ચે રામો પીર અને સરહદી વિસ્તારનું પાટણ જિલ્લાનું છેલ્લું ગામ ઝઝામ, એમાં અમે ઠાકોર સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા હતા. એમાં સાંતલપુર તાલુકાના તમામે તમામ મારા ઠાકોર સમાજના ભાઈઓ સાથે મળી અને આ સમૂહ લગ્ન કર્યા હતા. અને એની અંદર સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજે મને બહુ સાથ સહકાર મોટો આપ્યો છે. અને પણ હું અપેક્ષા રાખું છું કે જજામની અંદર અમારા સમૂહ લગ્ન પૂર્ણ વ્યવસ્થિત થાય એવી તમારી પાસે પ્રાર્થના કરું છું. બસ, જય રામા પીરની.